શરૂઆત કરીશું. સોનાની દાણ ચોરીમાં ઉમરા પોલીસના તોડકાંડના વિવાદ વચ્ચે હવે સુરતના સરથાણા પોલીસે પણ કોપીરાઇટના ગુનામાં 8 લાખનો તોડ કર્યો હોવાનો ધારાસભ્ય કાનાણીએ પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે. 2 મહિના પહેલા પાડેલી રેડમાં પોલીસે તોડ કરી અને 3 માલિક હોવા છતાં એક સામે જ ફરિયાદ નોંધી હતી. ત્યારે કુમાર કાનાણીએ સીપીને લખેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે પોલીસે કરેલું ઉઘરાણું હપ્તા લેતા ગલીના ગુંડા જેવું છે અને હપ્તા લેનારા પોલીસ કર્મચારીઓનું કાયદા મુજબ સરઘસ કાઢવામાં આવે. હાલ આ મામલે તોડકાંડનો વિવાદ વકરતાની સાથે જ પોલીસ કમિશનરે ડીસીપી ઝોન 1ને ઇન્કવાયરીના આદેશ પણ સોંપ્યા છે. સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. સાહિસ, ફરી એકવાર પોલીસની કામગીરી પર સવાલ Surat પોલીસની અને તેમાં પણ કુમાર કાનાણી દ્વારા આ જે પત્ર છે તે લખવામાં આવ્યો છે સીપીને, શું છે વધુ વિગતો?
બિલકુલ, ચોક્કસપણે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા વધુ એક લેટર લખવામાં આવ્યો છે. Surat પોલીસ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. કોપીરાઇટના ગુનામાં સરથાણા પોલીસ દ્વારા તોડ કર્યાનો આરોપ જે છે તે મૂકવામાં આવ્યો હતો. ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ કમિશનરને ડીસીપીને તપાસ સોંપવામાં આવી છે. સરથાણા પોલીસના કોન્સ્ટેબલ કોપીરાઇટના ગુનામાં 8 લાખનો તોડ કર્યા હોવાની સીએમને જે છે તે ફરિયાદ જે છે તે કરવામાં આવી છે. સમગ્ર મામલાને લઈને હવે ડીસીપી દ્વારા કઈ રીતના તપાસ કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે, પરંતુ જે કોન્સ્ટેબલ સામે જે આક્ષેપ લાગ્યા છે તેની સામે હવે કઈ રીતના કાર્યવાહી કરવામાં આવે છે તે આવનારો સમય બતાવશે. જી
સાહિસ, જ્યારે સામાન્ય માણસો જ્યારે આક્ષેપો કરતા હોય છે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠાવતા હોય છે, પરંતુ હવે જ્યારે ધારાસભ્ય પોતે આ સવાલો ઉઠાવતા હોય છે ત્યારે આ મુદ્દો ખૂબ જ ગંભીર બની જાય છે અને અનેક સવાલો પણ તેને લઈને ઉદ્ભવે છે.
બિલકુલ બિલકુલ, તે ચોક્કસપણે લખમાં જે રીતના કુમાર કાનાણી દ્વારા મીડિયા સમક્ષ વાતો પણ કરવામાં આવી છે અને તેમને જણાવ્યું પણ છે, કારણ કે કુમાર કાનાણી અત્યારે વિધાનસભાની અંદર હોવાનું સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સામાન્ય જનતાને જો આ રીતના હેરાન કરવામાં આવતા હોય અને લાખો રૂપિયાનો તોડ કરવામાં આવતો હોય તો ગંભીર બાબત કહી શકાય. સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. ઊંડાણપૂર્વકની તપાસની અંદર જો કોઈ પણ જો આ તોડ કર્યો હશે તો તે પોલીસ કર્મચારી સામે કડક કાર્યવાહી કરવા માટેની માંગણી જે છે તે કુમાર કાનાણી દ્વારા કરવામાં આવી છે. જી.
જે સાહિસ, અમારી સાથે જોડાયેલા રહેજો. અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર.